દેવગઢ બારૈયાના ધાનપુર રોડ વિસ્તારમાં આવેલા લક્ષ્મીનારાયણ નામના એમઆરએફ ટાયરના શોરૂમમાં આજે અચાનક જ આગ લાગી જવા પામી હતી. જો જોતામાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હોય, જેથી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. શોરૂમમાંથી નીકળતા ઘેરા ધુમાડાના ગોટે ગોટા જોઈ અને સ્થાનિકોએ તાત્કાલિક નગરપાલિકાને જાણ કરી હતી અને આ ઘટનાની જાણ થતાં જ નગરપાલિકાનું ફાયર ફાઇટર અને ચીફ ઓફિસર સહિતનો સ્ટાફ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. જોકે પૂરતા ફાયર ફાઇટિંગના સાધનોના અભાવે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોવાની લોકમુખે ચર્ચા થઈ રહી છે. ત્યારે આ પરિસ્થિતિમાં નગરપાલિકાના ફાયર ફાઇટર્સ ઉપરાંત સ્થાનિક નાગરિકો પણ આગને બુઝાવવાની કામગીરીમાં જોડાયા હતા. દરમિયાન ઘટનાની જાણ થતાં દેવગઢ બારૈયાના પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિતનો પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પરિસ્થિતિ પર નજર રાખી હતી. સદનસીબે ફાયર ફાઇટર્સ અને સ્થાનિક લોકોના સંયુક્ત પ્રયાસોથી આગ પર કાબુ મેળવી લેવામાં સફળતા મળી હતી, જેથી તમામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે ભીષણ આગને પગલે આસપાસના વિસ્તારોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.